નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરશું કે પરમાત્મા મૌનમાં જ ઉતરે છે, કેમ કે પરમાત્મા કોઈ વ્યક્તિ નથી. પરમાત્મા નથી જંગલ, પહાડો, ગુફાઓ, વૈકુંઠમાં કે સ્વર્ગમાં કે હિમાલય હિમાલય ઉપર બેસીને આ બધું ચલાવી રહી છે એવી કોઈ પરમાત્મા નામની કોઈ વ્યક્તિ જ નથી. તો પરમાત્મા એક શક્તિ છે. બીજું કે પરમાત્મા કોઈ શબ્દ નથી. પૂરું જે અસ્તિત્વ જે ચાલી રહ્યું છે એ પૂરેપૂરું અસ્તિત્વ મૌનમાં જ ચાલી રહ્યું છે. જેમ લહેરો સાગરની જ છે, છતાં સાગર એ લહેર નથી, સાગર સ્થિર છે. એમ દરેક શબ્દ પરમાત્માની લહેરો જ છે, પરંતુ પરમાત્મા એ શબ્દ નથી, પરમાત્મા મૌન છે. તો જ્યારે તમારી અંદર મૌન ઉતરે છે, જ્યારે તમારી અંદર શૂન્ય અવસ્થા આવે છે, મૌન અવસ્થા આવે છે, ત્યારે તમારી અંદર પરમાત્મા બોલી રહ્યો બોલી રહ્યા છે, ત્યારે તમારી અંદર પરમાત્મા ઉતરે છે. તો પહેલાં આપણે તે જાણવાની કોશિશ કરશું કે મૌન સ્થિતિ શું છે. શું ખરેખર ઘણા જ લોકો મૌન વ્રત ધારણ કરે છે, તે ખરેખર મૌન છે? તો પહેલી વાત, મૌન વ્રતથી મૌન થવાતું નથી. તો મૌન વ્રત એક મનની છેતરપિંડી છે. કારણ તમે મૌન વ્રતવાળા પુરુષને જોજો, ભલે તે બોલતો નથી, પરંતુ સ્લેટમાં કે પછી નોટમાં તે લખીને બતાવતો હશે કે પછી ઈશારાથી આપણને સમજાવતા હશે. તો ધારો કે તમારે પાણી પીવું છે કે પછી તમને તાવ આવ્યો છે કે પછી માથું ચડ્યું છે અને તમે બહારથી મૌન છો, પરંતુ તમારા અંદર પાણી પીવાની, તાવની દવા લેવાના અને માથાની ગોળી લેવાના વિચારો તો સતત ચાલી જ રહ્યા છે. તો ઠીક છે, તમે બહાર બકવાસ નથી કરતા, બહાર નથી બોલતા, પરંતુ અંદર તો તમે પૂરેપૂરા બોલી જ રહ્યા છો ને.
પહેલી વાત, મૌન થવા માટે કોઈ વ્રત, કોઈ નિયમની જરૂર જ નથી કે પછી મૌન બનવા માટે તમારે સ્લેટ, પેન, નોટબુક કે બોલપેન કે કોઈ ઈશારાની જરૂર પણ નથી. કારણ કે આ તો એવું થયું કે એક રેલવે નીકળતી હોય ત્યારે આપણે જોઈએ છે કે રેલવેની બંને ફાટકો બંધ કરી દેવામાં આવે છે, તો બહારના સાધન રોકાઈ જાય છે, બહારનો વાહન વ્યવહાર રોકાઈ જાય છે, પરંતુ અંદરના પાટા ઉપર તો રેલવે દોડતી હોય છે. એવી જ રીતે મૌન વ્રત ધારણ કરવાથી મુખરૂપી ફાટક બંધ થઈ જાય છે, એટલે મુખમાંથી એક પણ શબ્દરૂપી સાધન નીકળતું નથી. પરંતુ મનની રેલવે લાઇનના પાટા ઉપર તો મનની રેલવે દોડી રહી જ છે. તો આ તો મૌન નથી. તો મૌન એટલે શું? તો આ જગત શબ્દોથી જ ચાલે છે અને શબ્દ એ જ જગત છે. તો માની લો કે તમે મૌન વ્રત ધારણ કર્યું તો શું થશે? તમારા દરેક કાર્યમાં બાધા બનશે અને તમારા એ મૌન વ્રતના કારણે તમારા સંબંધો પણ તૂટી જશે. કેમ કે તમારી પાસે બેસનારા, તમારી પાસે આવનારા પણ તમારાથી દૂર રહેશે. તો તમને બે બાજુનું નુકસાન થશે. એક, તમે મૌનને જાણી નહીં શકો, મૌનને સમજી નહીં શકો, અને બીજું નુકસાન તમારા સંબંધો તૂટવા લાગવાના. અને જો તમારા સંબંધીઓ તમારી પાસે નહીં આવે તો તમે મૌનમાં પણ તે લોકોનો જ વિચાર કરવાના કે આ લોકો કેમ મારી પાસે આવતા નથી, શું કરીને બોલાવવું, કેવી રીતે બોલાવવું. તો પછી તમે શું કરશો? તમે બીજા માણસ મારફતે તેમને સમાચાર મોકલાવશો કે પછી બીજા માણસ મારફતે તમે ફોન કરાવશો. તો શું આને મૌન કહેવાય? આ મૌન છે? અને જો પરમાત્મા પોતે જ તમને મૌન રાખવા માગતા હોય તો પછી તમને જીભ, કંઠ અને વાણી અને શબ્દો આપત જ કેમ? તો સાચું મૌન શું છે? તો તમે ભલે સંસારી હોય, સંસારમાં રહેતા હોય, સાધુ હોય, સંન્યાસી હોય, તપસ્વી હોય, સંત હોય કે પછી મહાગુરુ હોય, તો શબ્દો એ તો તમારી વ્યવસ્થા છે, શબ્દો એ જગતની વ્યવસ્થા છે.
તો શબ્દોથી જ તમારું જીવન ચાલી રહ્યું છે. શબ્દોથી જ તમારા એકબીજાના વ્યવહાર, આપણા બધાના એકબીજાના વ્યવહાર શબ્દોથી જ ચાલી રહ્યા છે. તો શબ્દ એ આપણું જીવન છે અને શબ્દોથી જ જીવનના દરેક પ્રકારના કારોબાર, દરેક પ્રકારના વ્યવહાર, દરેક પ્રકારની વ્યવસ્થા અને દરેક પ્રકારના કાર્ય ચાલી રહ્યા છે. તો જેમ જળ વિના માછલી રહી શકતી નથી, તેમ તમે પણ શબ્દ વિના રહી શકતા નથી. તો સાચો મૌનધારી એ જ છે કે તેના જીવનમાં જ્યારે પણ જરૂર પડે છે ત્યારે જરૂરિયાત જેટલા જ શબ્દો બોલે છે અને ત્યાર પછી એ પુરુષ બહારથી અને અંદરથી ચૂપ થઈ જાય છે, એટલે કે બહારથી અને અંદરથી મૌન થઈ જાય છે અને તેના અંદર પરમાત્મા ઉતરે છે. કેમ કે પરમાત્મા પોતે જ મૌન શક્તિ છે, સ્થિર શક્તિ છે, શૂન્ય શક્તિ છે. તો પછી શબ્દોના અંદરના તરંગોમાં પરમાત્મા ઉતરી શકતા જ નથી અને પરમાત્માને ઉતારવા માટે બહારથી નહીં પરંતુ અંદરથી મૌન થવાની જરૂર છે, અંદરથી શૂન્ય થવાની જરૂર છે. તો આપણે બહારથી તો શૂન્ય થતા જ નથી. અને ભવિષ્યમાં કોઈ આપણા ગુરુએ કીધું કે મૌન વ્રત ધારણ કરો, મૌનમાં પરમાત્મા ઉતરે છે, તો આપણે ગુરુના કહેવાથી મૌન વ્રત ધારણ કર્યું છે, તો આપણે શું કરશું? અહીં લોક મારી દઈશું, બોલવાનું બંધ, બોર્ડ મારી દઈશું, મૌન વ્રત ચાલુ છે, કોઈએ દખલગીરી કરવી નહીં, કોઈએ બોલાવવા નહીં. હવે તમે મૌન વ્રત ધારણ કર્યું, તમે વિચાર કરો ખરેખર તમે મૌન વ્રત ધારણ કર્યું છે? તમારી એક આ ફાટક બંધ કરી દીધી. આ ફાટક બંધ થઈ ગઈ એટલે સમજી લો કે તમારા બહારના જે શબ્દોની અવર જવર હતી, બહારની જે ગાડીઓ દોડી રહી હતી, સમાજની, સંસારની, વિષય રાજકારણની, જગતમાં કોનું લૂંટફાટ થઈ ને કોના ઘેર ચોર પડ્યા ને કોને બળાત્કાર કર્યા ને કેટલા ખૂન થયા ને કેટલા મર્ડર થયા ને કયો જીત્યો ને કયો હાર્યો ને, આ બધી ગાડીઓ તમારી જેવી બહાર બહારની સાઈડમાં ગાડીઓ દોડતી હતી એની ગાડીઓ અંદર દોડવા માંડી. આમાં કંઈ મૌન તમે ધારણ કર્યું જ નથી. ગાડીઓ તો તમારો ગાડીઓનો પ્રવાહ તો ચાલુ ને ચાલુ છે, વિચારોનો પ્રવાહ ચાલુ ને ચાલુ જ છે, બોલવાનો પ્રવાહ ચાલુ ને ચાલુ છે. પરંતુ આપણે જગતમાં છીએ, સંસારી માણસો છીએ, ભલે સંસારી હોય, સંન્યાસી હોય, સાધુ હોય કે સંત હોય કે જગતગુરુ શંકરાચાર્ય હોય, શબ્દથી જ આપણો વ્યવહાર ચાલે છે.
તો મૌન ધારણ કરવાની જરૂર નથી. મૌન ધારણ કરશો તમે પાછળ પડી જવાના. પણ સાચું મૌન ક્યાં છે કે જ્યારે તમને જરૂર પડે કે અહીંયા મારે બોલવા જેવું છે, અહીંયા મારે બોલવું જ પડશે અને બોલ્યા વિના કાર્યમાં રૂકાવટ આવશે, તો તમે ત્યાં ફક્ત બોલો અને જેટલું જરૂર હોય એટલું જ બોલો અને પછી અંદરથી અને બહારથી બંને બાજુથી ચૂપ થઈ જાઓ, બંને બાજુથી મૌન થઈ જાઓ. એ જ સાચું મૌન છે અને ત્યાં જ પરમાત્મા ઉતરે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.